હોળીના દિવસે ભૂલથી પણ ન કરવું જોઈએ આ સાત વસ્તુઓનું દાન, નહીં તો પુણ્યને બદલે મોટું નુકસાન ભોગવવાનો વારો આવશે. ઘરમાં ઘર કરી જશે દરિદ્રતા. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. હોળી અને હોલિકા દહનના દિવસે કેટલાક એવા ઉપાય છે જેને કરવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પરંતુ શું તમે જાણો છો કે હોળીના દિવસે કેટલીક એવી વસ્તુઓ છે જેનું દાન ભૂલથી પણ ન કરવું જોઈએ? તો ચાલો જાણીએ કે હોળી અને હોલિકા દહનના દિવસે કઈ વસ્તુઓનું દાન ન કરી શકાય. પંચાંગ અનુસાર દરેક વર્ષ હોળીનો તહેવાર ફાગણ પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. હોળીના એક દિવસ પહેલાં હોલિકા દહન કરવામાં આવે છે. જણાવી દઈએ કે આ વર્ષ હોલિકા દહન ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ છે. જ્યોતિષ અનુસાર હોલિકા દહનના કેટલાક એવા ઉપાય કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે, સાથે કે શુભ ફળની પણ પ્રાપ્તિ થાય છે. જ્યોતિષ અનુસાર હોલિકા દહનના દિવસે ઘણા પ્રકારની વસ્તુઓનું દાન કરવામાં આવે છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ હોય છે જેને ભૂલથી પણ દાનમાં ન આપવી જોઈએ. તો આજે આ જાણશું કે હોળીના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ નહીં. હોળીના દિવસે ભૂલથી પણ ન કરતા આ વસ્તુઓનું, સાત વસ્તુઓનું દાન.
એક. શૃંગારનો સામાન. જ્યોતિષીઓ અનુસાર હોલિકા દહનના દિવસે પરિણીત મહિલાઓએ ક્યારે પણ કોઈ અન્ય સ્ત્રીને તેમના લગ્નની વસ્તુઓ દાન ન કરવી જોઈએ. ઉપરાંત કોઈને ભેટ તરીકે ન આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જે પરિણીત મહિલાઓ હોળી અને હોલિકા દહનના દિવસે સુગા સુહાગની વસ્તુઓ ગિફ્ટ કરે છે તે તેમના પતિ માટે નુકસાનકારક હોઈ શકે છે. જ્યોતિષીઓ અનુસાર હોળીના દિવસે શૃંગારની વસ્તુઓનું દાન કરવાથી કુંડળીમાં શુક્રની સ્થિતિ નબળી પડે છે. તે જ સમયે કુંડળીમાં શુક્રની નબળી સ્થિતિને કારણે ભૌતિક સુખોમાં ઘટાડો થવા લાગે છે. તેથી હોળિકા દહન અથવા હોળીના દિવસે ભૂલથી પણ શૃંગારનું દાન ન કરવું જોઈએ. બે. પૈસાનું દાન. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોળિકા દહન અને હોળીના દિવસે ક્યારેય પણ ધનનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં પૈસા દાન કરવાથી આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડે છે. તમને જણાવી દઈએ કે જે લોકો આ દિવસે ધનદાન કરે છે તેમને ભવિષ્યમાં પૈસાની અછતનો સામનો કરવો પડે છે. તેમજ માતા લક્ષ્મી તેમનાથી નારાજ થાય છે. ત્રણ. કપડાનું દાન. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કોઈ પણ અવસર કે તહેવાર પર વસ્ત્રોનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ હોલિકા દહન અને હોળીના દિવસે કોઈએ ભૂલથી પણ વસ્ત્રોનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિ અનેક પ્રકારની સમસ્યાઓથી ઘેરાઈ જાય છે. નાણાકીય કટોકટી શરૂ થાય છે. કાર્યસ્થળમાં નુકસાન થવા લાગે છે.
ચાર. સફેદ વસ્તુઓનું દાન. જો તમે હોલિકા દહનના દિવસે સફેદ વસ્તુઓનું દાન કરો છો તો શુક્ર ગુસ્સે થઈ શકે છે. આ દિવસે સફેદ વસ્તુઓનું દાન કરવાથી પણ ચંદ્ર દોષ થઈ શકે છે. પાંચ. સરસવના તેલનું દાન. સરસવના તેલનું દાન કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે, પરંતુ હોલિકા દહન પૂર્ણિમાના દિવસે થાય છે અને આ દિવસે તેલનું દાન ન કરવાની સલાહ આપવામાં આવે છે. વપરાયેલા તેલનું ક્યારેય દાન ન કરો. વૈકલ્પિક રીતે કોઈપણ શુભ વ્યક્તિને દાન કરવા માટે તાજા તેલનો ઉપયોગ કરો. છ. કાચના વાસણોનું દાન. હોળીના દિવસે કાચના વાસણોનું દાન કરવાથી તમારા ઘરમાં સમસ્યાઓ આવી શકે છે. જો તમારે ગિફ્ટ આપવી હોય તો હોલિકા દહનના દિવસે આવી કોઈ વસ્તુઓ ન આપો. સાત. લોખંડ કે સ્ટીલના વાસણોનું દાન. હોળીના દિવસે લોખંડ કે સ્ટીલના વાસણોનું દાન ન કરો, નહીં તો આર્થિક નુકસાન થઈ શકે છે. જો તમે સમક્ષ છો તો તમે હોલિકા દહનના દિવસે કોઈ છોકરીને સોનાની કોઈ પણ વસ્તુ દાન કરી શકો છો. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.